નમસ્કાર દર્શક મિત્રો, ડબલ નાઇન ડી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ ખાત્રજ ચોકડી, અમદાવાદ રોડ પર આવેલ વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના ડૉક્ટર વૈભવભાઈ પટેલ દ્વારા અનેકો જગ્યાએ પોતાની હોસ્પિટલો કાર્યરત છે, જેમાં મહેમદાવાદ, ખેડા તેમજ વસો, મહુધા, કઠલાલ, વટવા જેવી અનેક જગ્યાએ વેદ હોસ્પિટલ કાર્યરત છે. ત્યારે હવે નવી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જે પવિત્રધામ ડાકોર ખાતે વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ડાકોર ખાતે ઠાસરા વિસ્તારના આસપાસના વિસ્તારોમાં અસાધારણ આરોગ્ય સંભાળ સેવાઓ પ્રદાન કરવામાં આવશે. આ હોસ્પિટલમાં ઓર્થોપેડિક વિભાગમાં, જેમાં ડૉક્ટર વૈભવ પટેલ અને ડૉક્ટર વિક્રમ બેરા જેઓ કોઈપણ પ્રકારની હાડકાં અને કમરની બીમારીના ઓપરેશન કરશે. સર્જિકલ વિભાગ, જેમાં એપેન્ડિક્સ, સારણગાંઠ, હરસ, મસા, ભગંદર જેવા રોગોના ઓપરેશન કરવામાં આવશે. મેડિસિન વિભાગ, જેમાં હૃદયનો હુમલો તેમજ મગજના લકવો, ડેન્ગ્યુ એ મેલેરિયા, આઈસીયુ, સર્પદંશ જેવા ગંભીર રોગોની સારવાર કરવામાં આવશે. તેમજ યુરોલોજી વિભાગ, જેમાં પથરીના ઓપરેશન, પથરીની પ્રોસ્ટેટની સારવાર, કોઈપણ જાતના પેશાબને લગતી બીમારીની સારવાર તેમજ ગાયનેકોલોજી વિભાગમાં કોથળી નીકાળવી, અંડાશયની ગાંઠો, ગર્ભાશયની ગાંઠોના દૂરબીનથી ઓપરેશન કરવામાં આવશે. આઈસીયુમાં ગંભીર દર્દીની સારવાર કરવામાં આવશે અને તમામ પ્રકારના મોટા ઓપરેશનો પણ કરવામાં આવશે. તેમજ ચોવીસ કલાક ઇમરજન્સી સેવાઓ, ડિજિટલ એક્સરે આ હોસ્પિટલ દ્વારા આપવામાં આવશે. આ બાબતે વેદ હોસ્પિટલના ડૉક્ટર વૈભવ પટેલે જણાવ્યું હતું કે આ નવી બનાવવામાં આવેલ ડાકોરની હોસ્પિટલમાં અમદાવાદના સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પણ સેવાઓ આપશે. સેવાની ભાવનાથી હાલમાં આજથી એક મહિના સુધી નિઃશુલ્ક નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઓપીડી નિદાન તદ્દન ફ્રી, સુગર ફ્રી, x ray ફક્ત સો રૂપિયામાં, દવા ઉપર વીસ ટકા તેમજ લેબમાં ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે, જેથી આ કેમ્પનો પણ જાહેર જનતા લાભ લે તેવી વિનંતી કરવામાં આવી હતી. આ વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનો લાભ ઠાસરા, ડાકોર અને આસપાસના ગ્રામજનોને મળે તેની વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. તેમજ આ નવી હોસ્પિટલ ખુલતા દર્દીઓને રાહતના સમાચાર, એટલે કે ડાકોર ઉમરેઠ રોડ પર વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખુલતા સારવાર માટે બહુ દૂર નહીં જવું પડે. ઇમરજન્સી કેસોમાં ડાકોરથી નડિયાદ તેમજ આણંદ જેવા સિટીમાં લઈ જવા માટે મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, જે હવે વેદ હોસ્પિટલ ખુલતા પેશન્ટોને સારવાર ઝડપથી મળતા જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા દર્દીઓના પણ જીવ બચાવી શકાશે. આજે ઓપનિંગ થતાં એક મહિના માટે નિઃશુલ્ક સેવા પણ કેમ્પના રૂપે આપવામાં આવશે. આમ ઠાસરા વિધાનસભાના ધારાસભ્ય યોગેન્દ્ર રામસિંહ પરમાર તેમજ સંતો, મહંતો અને ડાકોર તેમજ આજુબાજુના વિસ્તારના મહાનુભાવો તેમજ ડૉક્ટરો એ વિશેષ હાજરી આપી હતી અને વૈભવ પટેલ દ્વારા મહિપતસિંહનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે મહિપતસિંહ ચૌહાણ દ્વારા મહિપતસિંહ દ્વારા પણ આ પ્રસંગે તેઓનું ફુલહારથી સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાવાદ.
સાહેબ, ડાકોરમાં એક નવી હોસ્પિટલ ખોલવામાં આવેલી છે. આપનું નામ શું છે? હોસ્પિટલનું નામ શું છે અને શું કાર્ય પદ્ધતિ?
નમસ્કાર, હું છું ડૉક્ટર વૈભવ પટેલ, ઓર્થોપેડિક સર્જન. આપણે ડાકોરમાં આજે એક વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું ઇનોગ્રેશન કરેલું છે. આ હોસ્પિટલમાં ખાસ કરીને આપણે ઓર્થોપેડિકની સેવાઓ જેવી કે હાડકું ભાગી જવું, પગના મચકોડ આવી જવા, સાંધા બદલવા, ની રિપ્લેસમેન્ટ, હિપ રિપ્લેસમેન્ટ તેમજ કમરના દુખાવાની સારવાર થશે. એ ઉપરાંત આપણે અહીં ચોવીસ કલાક ફિઝિશિયનની સેવાઓ જેવી કે ડેન્ગ્યુ, મલેરિયા, ટાઇફોઇડ, હૃદયના અટેક, પોઈઝનિંગ, સાપ કરડેલા, સાપ દંશ, આ બધી પણ આપણે સેવાઓ આપવા જઈ રહ્યા છે. તે ઉપરાંત આપણે કિડનીના પથરીની સારવાર, મૂત્રાશયના પથરીની સારવાર છે, ગાયનેક લગતી બીમારી છે કે કોથળી કઢાવી, દૂરબીનથી કોથળીના ઓપરેશન, દૂરબીનથી પિત્તાશયની ઓપરેશન, આવા તમામ પ્રકારના ઓપરેશનો અહીં થશે. એ સિવાય સર્જિકલ કામ છે જેવા કે અપેન્ડિક્સ છે, હરસ છે, મસા છે, ભગંદર છે અને દૂરબીનથી અપેન્ડિક્સના ઓપરેશન છે, તેવા પણ આ બધી સેવાઓ મળશે. અને ખાસ કરીને હોસ્પિટલનું ઇનોગ્રેશન હોવાથી આપણે અહીંયા એક મહિનાનો તદ્દન નિઃશુલ્ક કેમ્પ શરૂ કરેલો છે. તો બધાએ કેમ્પનો લાભ મળે અને જેવા દર્દીઓ છે, ગરીબ દર્દીઓ છે, જેમાં આપણે કોઈપણ કન્સલ્ટેશન ફ્રી છે, દવામાં ત્રીસ ટકાનું ડિસ્કાઉન્ટ છે, એક્સરે ફક્ત સો રૂપિયામાં છે અને સુગરનો રિપોર્ટ પણ તદ્દન નિઃશુલ્ક છે. તો આવા કેમ્પનો લાભ લેવા બધાને એક વિનંતી છે અને આ જ ન્યૂઝ.
બેન, તમારું
મારું પ્રેમાબેન સોમાભાઈ.
આજે અત્યારે આ એડમિટ છે, તમારા શું થાય?
મારો સગો ભાઈ છે, મારાથી ત્રણ વર્ષ નાનો છે.
શું નામ છે એમનું?
મહેન્દ્રભાઈ સીતરમલ પંડિત, મહેમદાવાદ,
ક્યાં રહે છે? મહેમદાવાદ ક્યાં જગ્યાએ?
સ્વામિનારાયણના મંદિર પાસે.
આ શું બનાવ બન્યો તેમની પાસે?
એ વડોદરાથી આવતો હતો તો પ્લેટફોર્મ ભીના હતા તો પગ ખસી ગયો, તે પડ્યો અંદર, તે પગ કપાઈ ગયો.
બરાબર. અને તમારે આની ટ્રીટમેન્ટ, એમનો પગ કાપવો પડ્યો છે એ વિશે શું કહેવા માગો છો?
એ વિશે સાહેબ હવે જે સરકાર સહાય આપે એ અમારે જોઈએ છે, બીજું શું? એનું કોઈ છે નહીં આગળ પાછળ, એક હું બેન જ છું બસ, બીજું કોઈ નથી.
અહીં વેદમાં લાયા પછી શું લાગે છે તમને?
અહીં લાયા પછી સારું છે, ટ્રીટમેન્ટ સારી કરી, ડ્રેસિંગ સરસ કરે છે, બધા જ સરસ રીતે સેવા કરે છે.
શું નામ છે તમારું?
મહેન્દ્ર.
શું સમસ્યા થઈ તમને? આ કેમનું આ પગમાં પ્રોબ્લેમ થયો?
આ પગમાં હું વડોદરાથી મેમોમાં આવતો હતો અને મેમોમાં ઓફ સાઈડ ઉતરવા ગયો, પગથિયું ભીનું હતું અને પ્લેટફોર્મ સાઈડ બી ભીનું હતું અને ગાડી ચાલુ થવાથી ધક્કો વાગવાથી ગાડી ચાલુ થવા ધક્કો વાગવાથી મારો પગ અંદર આવી ગયો.
પછી તમે ક્યાં ક્યાં આની ટ્રીટમેન્ટ કરાવી?
પછી અમદાવાદ લઈ ગયા
હમ
પહેલાં સિવિલ સરકારી મેડિકલ.
સિવિલમાં. હા, પછી અમદાવાદથી એક મહિનો આઠ દિવસ રાખ્યા, ત્યાં કોઈ ફેર પડ્યો નહીં, એટલે આકાશભાઈએ મને અહીં કીધું તો વૈદ્યમાં દાખલ થયા.
હમ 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 વેદમાં ક્યારે દાખલ થયા તમે?
અઠવાડિયું થયું, આઠ દસ દિવસ થયા.
આજ આઠ દસ દિવસ થઈ ગયા.
શું શું ટ્રીટમેન્ટ કરી તમારી?
કશું કર્યું નહીં, અહીં દાખલ કરીને અહીં ડ્રેસિંગ કરીને ઓપરેશન કર્યું
ઓપરેશન કર્યું?
ઓપરેશન નહીં કર્યું, ડ્રેસિંગ કર્યું, સાફ.
કર્યું
કઈ રીતના કર્યું? નિઃશુલ્ક કર્યું કે ભાઈ તમારે?
સાફ સફાઈ કરીને અંદર પગમાં ઓપરેશન કર્યું, અહીં સારું કર્યું.
શું કહેવા માગો છો વેદ હોસ્પિટલ વિશે?
વેદ હોસ્પિટલમાં સારું થયું છે.
બરાબર. ડૉક્ટર વિશે શું કહેવા માગો છો?
ડાક્ટર સારા છે, ડાક્ટરે સારું કામ કર્યું છે, સરસ છે,
અહીંની સર્વિસ કેવી છે? આ સ્વચ્છતા બસતા કેવું છે?
સારું છે.
તો તમે આ સરકારને કે તમને આજે એક્સિડન્ટ થયો, બરાબર છે, તો એના વિશે સરકારને કંઈ કહેવા માગો છો?
હા, હોવે કે મારો મેમોમાં હું વડોદરાથી મજૂરી કરીને આવતો હતો, મારી જોડે ટિકિટ બી હતી અને પ્લેટફોર્મ પર ભીનું હતું, પગથિયાં છેલ્લા ભીના હતા અને ગાડી ચાલુ હતી ને પગથિયાના ભૂલના કારણે પગ ખસી ગયો અને મારો પગ કપાઈ ગયો.
શું આમાં તમને સરકાર તરફથી કંઈ સહાય મળે એવી છે?
કશું નહીં મળ્યું હજી.